ધોરણ છ સામાજિક વિજ્ઞાન અસાઈન્મેન્ટ અભ્યાસક્રમના પ્રકરણ એકથી ચાર, નવ અને દસ, ચૌદ અને પંદર. ચાલો, સૌપ્રથમ છે એ વિકલ્પો આપેલા છે. પ્રકરણ એકના વિકલ્પો જોઈએ. હિમાલયમાં થતા વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી ભુર્જ. ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? પુરાતત્વશાસ્ત્રી. કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? ઋગ્વેદમાંથી. અને ઈસવીસનની શરૂઆતમાં કયા ધર્મના સ્થાપકના જન્મ ધરતી કરવામાં આવે છે? ખ્રિસ્તી ધર્મના. ચાલો, પછી પ્રકરણ બે જોઈએ. આદિમાનવ કઈ ટેકનોલોજી સાથે સંકળાયેલો હતો? પથ્થરની. વરસાદ અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા આદિમાનવ કેવી ગુફામાં રહેતો? પ્રાકૃતિક ગુફા. આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનારી બીજી કઈ શોધ હતી? ચક્ર એટલે કે પૈડ્યું. માનવીના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોણ હતો? તો કે કૂતરો. ચાલો, પ્રકરણ ચારના વિકલ્પો આપણે જોઈએ. હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? કાલીબંગન. પૂર અને ભેજથી બચવા હડપ્પા સભ્યતાના મકાનો કઈ જગ્યાએ બાંધવામાં આવતા? ઊંચા ઓટલા પર. લોથલમાં ઈંટોના બનેલા માળખાને શું કહેવામાં આવતું? ધક્કો. આપણો સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ. ચાલો, પ્રકરણ ચારના જોઈએ. પાલી ભાષામાં લખાયેલ કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ જેટલા મહાજનપદો હતા? અંગુત્તર નિકાય. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં કોને પ્રમુખ ગણવામાં આવતો? રાજાને. હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? બિંદુસારે. અને ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા કયા સ્વરૂપની હતી? લોકશાહી. ચાલો, પછી પ્રકરણ નવના જોઈએ. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ. સૌર પરિવારમાં સૌથી ચમકતો ગ્રહ શુક્ર. લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે? ચાર. અને નક્ષત્રોની સંખ્યા કેટલી? તો કે સત્યાવીસ. ચાલો, પ્રકરણ દસના વિકલ્પો જોઈએ. પૃથ્વીનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? વાતાવરણ. વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલા ટકા હોય છે? વીસ પોઈન્ટ નવ્વાણું ટકા. નીચેના પૈકી કયો વાયુ સ્વાસ્થ્યવર્ધક છે? ઓઝોન. અને પૃથ્વીનું કયું આવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે? વાતાવરણ. ચાલો, એના પછી પ્રકરણ ચૌદના જોઈએ. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં લોકો કઈ ભાષા બોલે છે? તેલુગુ. ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય કથક. કોના કારણે ભારત એક ઉપખંડ બની ગયો? વિવિધતાઓના. અને ઘુમ્મર કયા રાજ્યના લોકોનું જાણીતું નૃત્ય છે? રાજસ્થાન. ચાલો, પછી પ્રકરણ પંદરના જોઈએ. દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? ભારત. ગામ કે શહેરનો કાર્યભાર કોણ સંભાળે છે? સ્થાનિક સરકાર. લોકશાહીમાં સરકારની રચના કોના દ્વારા થાય છે? લોકોના પ્રતિનિધિઓ દ્વારા. અને લોકશાહીમાં કોના આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે? બંધારણના. ચાલો, હવે એના પછી ખાલી જગ્યાઓ છે એ હવે પછીના લેક્ચરમાં જોઈશું. Thank you.